Mehsanaમાં Namotsavનો કાર્યક્રમ યોજાયો. એકસો પચાસ કલાકારોનો મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો યોજાયો. લાગણી ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. આરોગ્ય મંત્રી Rushikesh Patel ઉપસ્થિત રહ્યા. દેશને મજબૂત નેતૃત્વ ગુજરાતમાંથી જ મળ્યું હોવાની વાત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરી. તો લાગણી ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું હતું કે જેમાં આરોગ્ય મંત્રી Rushikesh Patel કે જેઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ત્યાંથી નિવેદન આપ્યું છે, દેશને મજબૂત નેતૃત્વ ગુજરાતમાંથી જ મળ્યું છે. પીએમના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન થયું.